વિભાગની મોટી આગાહી. એક અઠવાડિયું મોટી આગાહી. શ્રાવણ માસમાં મોટું તોફાન, 3 કલાક ધોધમાર વરસાદ, જન્માષ્ટમી ઉપર મોટી આગાહી. આટલા વિસ્તારમાં આટલો વરસાદ, ચાલો જાણીએ. તો હવામાન વિભાગની મોટી આગાહી છે કે ભારતીય હવામાન વિભાગે જાહેર કર્યા બાદ અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની આંકડા અનુસાર આ વર્ષે અત્યાર સુધી વરસાદ રાજસ્થાન, લદ્દાખ, નાગાલેન્ડ, મણિપુર, સિક્કિમ સૌથી વધારે વરસાદ પડ્યો છે અને મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ, ઝારખંડ અને સામાન્ય કરતાં વધુ પણ વરસાદ પડ્યો છે. જોકે આ વર્ષે ભલે સરેરાશ કરતાં વધુ પડ્યો છે, પરંતુ અસમાનતા જોવા મળી છે અને કેટલાક વિસ્તારોમાં 90%થી વધારે વરસાદ જોવા મળ્યો છે. અરુણાચલ પ્રદેશ, બિહાર છે, દિલ્હી છે, મહારાષ્ટ્ર સરેરાશ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. મિત્રો, હવે વાત કરીએ બીજા સમાચારની તો મિત્રો, શ્રાવણ માસમાં આવશે મોટું તોફાન. આ સિઝનમાં સરેરાશ કરતાં વધુ વરસાદ વરસ્યો છે. આંકડા પર નજર કરીએ તો દેશમાં સામાન્ય કરતાં 7% વધુ વરસાદ પડ્યો છે. ગુજરાતમાં સરેરાશ કરતાં 35% વધારે વરસાદ નોંધાયો છે. રાજસ્થાનમાં સરેરાશ કરતાં 92% વધારે વરસાદ નોંધાયો છે. મિત્રો, હવે વાત કરીએ ત્રીજા સમાચારની તો મિત્રો, એક અઠવાડિયું આવશે મોટું તોફાન અને મોટી આગાહી. હવામાન વિભાગે ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે 7 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું કે આગામી 2 દિવસ ગુજરાતમાં, મધ્યપ્રદેશ અને ભારે વરસાદ અગત્યમાં વરસાદ રહેશે અને આગામી 5 દિવસ દરિયા તોફાન બનશે અને માછીમારોમાં આગામી 1 ઓગસ્ટમાં સુધી દરિયો ન ખેડવા ચેતવણી અપાઈ છે. અને હાલ 3 સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાતમાં મેઘ ખાગાની સ્થિતિ સર્જાઈ શકે છે અને અમદાવાદમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ હવે ત્રીજા ચોથા સમાચારની. મિત્રો, 3 કલાક ધોધમાર અને ભારે વરસાદ. આગામી 3 કલાક માટે હવામાન વિભાગે નાવાકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે કે બપોરે સુધીમાં રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જે મુજબ છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરા હવેલી ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં સહિત પૂર્વ ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ સાથે જાહેર કરવામાં હળવાથી મધ્યમ વરસાદ આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ ચોથા સમાચારની તો મિત્રો, કે ગુજરાતમાં જન્માષ્ટમી ઉપર કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવશે? તો મિત્રો, અંબાલાલ પટેલની મોટી આગાહી છે કે જન્માષ્ટમી દરમિયાન સામાન્ય વરસાદની આગાહી કરીએ તો તેમણે કહ્યું કે સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમીમાં દરિયા દરમિયાન લોકો મેળામાં મજા માણી શકશે અને જન્માષ્ટમીમાં દરમિયાન વરસાદ ઝાપટા પડી શકે. ઓગસ્ટમાં અંત ગણેશ અને ચતુર્થી દરમિયાન વરસાદ વધારેમાં વધારે પડશે. મિત્રો, વાત કરીએ હવે છઠ્ઠા સમાચારની તો આટલા વિસ્તારમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને તેમણે કહ્યું છે કે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે કે 18થી 20 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદને ફરી મોટો રાઉન્ડ આવશે અને 23 ઓગસ્ટમાં પર્વતાકાર વરસાદ પડશે અને જ્યાં ચડે ત્યાં વરસાદ ત્યાં સ્થિતિ સર્જાઈ છે. ગણેશ ચતુર્થી તહેવાર દરમિયાન વરસાદ માહોલ જોવા મળશે અને 27થી 30 ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ રહેશે અને 3 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર સુધી વરસાદની શક્યતા રહેવું છે. વિડીયો સારો લાગે, આપણે પોતાની છે tech news Gujju ને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.